જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આપણે 2-4 દિવસથી ભુવાપણી ઉપર વિડીયો બનાવીએ છીએ, તો એમાં ઘણા બધા માણસોની કામેન્ટ આવી હતી કે મુળો બાંધવો એટલે શું, bhuvaji મૂળા ઉપર માતાજી અને દેવ કઈ રીતે બાંધે છે. તો આપણે સૌનું માન રાખીને, આપણા સબસ્ક્રાઈબરોનું માન રાખીને, કેમ કે આપણા સાથે આપણા સભ્ય તરીકે જોડાણા છે, એટલે એમના માટે હું લઈને આવ્યો છું. તો જાણો આ વિડીયોમાં ભુવાપણીની રીત સરળ ભાષામાં આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આપણી ચેનલમાં જે પણ જાણકારી મળે છે એવી કોઈ પણ ચેનલમાં તમને જાણકારી મળશે નહીં. આટલી સરળ રીતે અને સરળ ભાષામાં કોઈ સમજાવશે નહીં, અને આ અંદરની વાતો છે એ કોઈ તમને સમજાવતું નથી. તો ચાલો મિત્રો, વિડીયોને વાર ના કરતા આપણે જાણકારી ઉપર આવીએ. એના પહેલાં મિત્રો, મારી હાથ જોડીને વિનંતી છે કે જો આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે, અને જાણકારી તમને યોગ્ય લાગતી હોય, આપણા વિડીયો તમને સારા લાગતા હોય તો શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આપણે ઉપરના જે વિષયની વાત કરી લઈએ કે મુળો એટલે શું. તો મિત્રો, તમે ઘણા બધા ભુવાજીના, તમે જો દેવદુઃખથી ગુજરી રહ્યા છો તો ઘણા બધા ભુવાજીના અને ઘણા બધા સાધકોના અને સેવકોના મોઢેથી સાંભળ્યું હશે કે ભાઈ આપણે મૂળા ઉપર પહેલાં દેવ બાંધીને જોઈએ, જો મૂળા ઉપર દેવ બંધાય ત્યારબાદ આપણે તમને જો ફરક લાગે તો આગળ આપણે વાત કરીશું. આવું ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે અને જાણકાર હશો, તમને ખબર જ હશે. તો હું તમને સમજાવું કે મૂળા ઉપર માતાજી કઈ રીતે બેસાડે છે લોકો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આગળના વિડીયોમાં જણાવીએ એમ, bhuvaji પહેલાં તો તમારું જે દેવ દુઃખ છે એ જાણે છે, કયા દેવનું છે એ જાણે છે. ત્યારબાદ એ માતાજી જોડે રજા લે છે કે માં, હું કોઈ પણ આ જે સભ્ય છે જેના ઘરે તમારું દુઃખ છે એમને કોઈ પણને જે તમારા ઘરમાં મોટા હશે કે જે કમાતા હશે કે જે વડીલ હશે એમની જામીન લઈને કે આટલા દિવસ સુધી તને હું શ્રીફળ ઉપર બેસાડવા એટલે મૂળા ઉપર બેસાડવા. મૂળો એટલે અંદર શ્રીફળ હોય ભાઈ, એના ઉપર દેવ બાંધીને રાખવાના હોય છે અને તમને અમુક ટાઈમની બીટ આપે છે. એટલામાં તમને સારું લાગે અને તમને થોડો ઘણો પણ ફરક લાગે તો આગળ વાત થાય છે. તો એ શું પ્રોસેસ કરતા હોય છે? તો મિત્રો, જે નોર્મલ પ્રોસેસ છે એ જણાવી દઉં છું. બાકી bhuvaji ફરક હોય અને અલગ અલગ પ્રોસેસો હોય છે. અમુક માણસો તામસિક રીતે બાંધતા હોય, અમુક માણસો જે વિધિપૂર્વક બાંધતા હોય છે, પણ જેમાં જનરલને ઉપયોગ થાય છે એવી વાત હું તમને આ વિડીયોમાં કરું છું. તો મિત્રો, એક શ્રીફળ લેવામાં આવે છે, ત્યારબાદ સવા શેર ચોખા લેવામાં આવે છે. સવા શેર એટલે કે 600 ગ્રામ જેવા ચોખા લેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, અંદર એક સોપારી મૂકવામાં આવે છે અને તમારો કોઈ દાગીનો હોય, જે દર દાગીનો હોય, એ અંદર ચાંદીનો કે સોનાનો મૂકવામાં આવે છે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે જે અંદર આપણે જે દાગીનો મૂકવામાં આવે છે એ ખાલી તમારા ગુનાપાત્ર તમે છો એટલે એ માઠ જેવું કહેવામાં આવે છે. એ જ્યારે તમે મૂળો ખોલો છો અને દેવનું કામ કરાવો છો ત્યારબાદ તમને સોંપિત કરવામાં આવે છે. એ ભૂવો કોઈ લઈ જાય નહીં, એ પાછું તમને મળે. અને આવું થયું હોય તો કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો, તો આપણે એવા લોકો માટે પણ આપણે ચેનલ ઉપર વિડીયો બનાવીશું, બરાબર? તો આ રીતે અમુક મંત્રતંત્ર આદિને એમના દેવની સાક્ષીમાં, તમારા કુળદેવીની સાક્ષીમાં, તમારા ઈષ્ટદેવ, કુળના દેવ અને તમારા ઘરના દેવની સાક્ષીમાં એ જે માતાનું દુઃખ છે એ માતાજીને ન્યાય અપાવશું. એ રીતે એ માતાજીને રીઝવીને અને મનાવીને કે ભાઈ, આટલા દિવસ તમારું દુઃખ બંધ કરી દો, આ માણસોને યોગ્ય લાગશે, તમે દુઃખ બંધ કરશો અને આ માણસો માનશે તો આટલા ટાઈમમાં, સવા મહિનો છે, 21 દાડા છે, 11 દિવસ છે, જેવી તમે બેટ માગો અને ભુવાજીને જેવી માતાજી રજા આપે, એ જે દેવ છે એ કેટલા ટાઈમ સુધી ટકવા તૈયાર છે મૂળા ઉપર, એ રીતે જે bhuvaji હોય છે એ તમને જોઈને મૂળા પર બેસાડીને એમના મંત્રો તંત્રો આદિ અને મૂળો તમને આપશે અને સાચવવાનું કહેશે. મિત્રો, 95% ભાગમાં એવું વસ્તુ હોય છે કે સાચું દેવ પકડાઈ ગયું હોય અને સાચો ન્યાય તમે ઉતાર્યો હોય તે મૂળા ઉપર માતા શાંતિથી બેસી જાય છે અને તમારા ઘરમાં જે વિઘ્ન હોય છે એ વિઘ્ન પણ બંધ થઈ જાય છે. તો આ છે મુળો બાંધવો એટલું શું અને bhuvaji કઈ રીતે માતાજીને અને દેવને મૂળા ઉપર બાંધે છે વચનમાં. આ રીતનું છે, બીજું કંઈ વધારે છે નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, આપણી જાણકારી તમને ગમી હોય અને સરળ ભાષામાં તમને હું જાણકારી આપું છું, ગમતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જય માતાજી, જય મેલડીમાં.